તો સરકાર દ્વારા ડુંગળી પર લાદેલી નિકાસબંધીને કારણે ડુંગળીના ભાવ ઘટ્યા છે. ખેડૂતોને ડુંગળીના નહિવત ભાવ મળી રહ્યા છે. ભાવનગર માર્કેટ યાર્ડમાં ખેડૂતોને 1 કિલો ડુંગળીના માત્ર 5 રૂપિયા મળ્યા, જેને લઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે નિવેદન આપ્યું છે. શક્તિસિંહ ગોહિલે કહ્યું, ખેડૂતોએ ડુંગળીની નિકાસબંધીને મામલે તેમને પણ રજૂઆત કરી હતી. તેથી તેમણે વડાપ્રધાન અને મુખ્યમંત્રીને પણ નિકાસબંધી હટાવવા માટે પત્ર પાઠવ્યો હતો. તેમણે સરકારને ડુંગળીની નિકાસબંધી હટાવવા માટે પુનઃ માંગ કરી છે.
ડુંગળીની અત્યારે નિકાસબંધી કરી છે. હું આજે ભાવનગરમાં છું. અનેક ખેડૂતો, માર્કેટિંગ યાર્ડના આગેવાનો મને આજે મળવા આવ્યા હતા. એમની વાત હતી કે 5 રૂપિયે કિલો ડુંગળી વેચાઈ રહી છે. અમે સાહેબ ખેતરમાંથી ડુંગળી કાઢીને માર્કેટિંગ યાર્ડ સુધી લાવીએ, એની મજૂરીને ભાડું પણ ન પોસાય આવી સ્થિતિ છે. આ વારંવારની રજૂઆત ખેડૂતોની હતી. મેં પાર્લામેન્ટના સેશન દરમિયાન વડાપ્રધાનશ્રીને, જેઓ પણ આપણા ગુજરાતના છે, આપણા મુખ્યપ્રધાનશ્રીને ઈમેલ કરીને માંગ કરી હતી કે આ નીતિ બરાબર નથી, નિકાસની અત્યારે છૂટ આપો. કાં તો તમને એમ લાગતું હોય કે ના, અમારે નિકાસબંધી ચાલુ રાખવી છે, તો નિકાસબંધી પહેલાં જે ડુંગળીના ભાવ હતા એ ભાવે ખેડૂતોની ડુંગળી ખરીદો.